ધનસુરામાં શૌર્યધામ ફાગવેલ સંચાલિત ક્ષત્રિય ઠાકોર સેના કેમ્પનો પ્રારંભ. ભાદરવી પૂનમે મા અંબેના દર્શને અંબાજી જતા પદયાત્રીઓથી ધનસુરાના રોડ રસ્તાઓ જય અંબે બોલ માડી અંબેના નાદથી ગુંજી રહ્યા છે. જ્યારે ધનસુરામાં અંબાજી જતા પદયાત્રીઓની સેવા માટે શૌર્યધામ ફાગવેલ સંચાલિત ક્ષત્રિય ઠાકોર સેના કેમ્પનો પ્રારંભ થયો. ક્ષત્રિય ઠાકોર સેવા કેમ્પનું ઉદ્ઘાટન સાબરકાંઠા અરવલ્લીના લોકપ્રિય સાંસદ સભ્ય શ્રી શોભનાબેન બારિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય ઠાકોર સેવા કેમ્પ ઉદ્ઘાટન પ્રસંગે સાંસદ શ્રી ઉપરાંત પ્રાંતિજ તલોદના પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારિયા, શૌર્યધામ ફાગવેલના ટ્રસ્ટી ભૂપતસિંહજી તથા ઘણા રાજકીય, સામાજિક મહાનુભાવો, આગેવાનો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા. ક્ષત્રિય ઠાકોર સેવા કેમ્પમાં પદયાત્રીઓ માટે 24 કલાક ભોજન, ચા નાસ્તો, નાહવાની સગવડ વગેરે સેવાકીય પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવી પૂનમના દર્શને પદયાત્રીઓ દ્વારા સંઘો રથો લઈને જ પોતાની પદયાત્રા પ્રારંભ કરી દીધેલ છે. તેવામાં ક્ષત્રિય ઠાકોર સેવા કેમ્પ પદયાત્રી માટે આશીર્વાદ સમાન બની રહેશે. ક્ષત્રિય ઠાકોર સેવા કેમ્પ ઉદ્ઘાટન પ્રસંગે પધારેલા રાજકીય, સામાજિક આગેવાનોએ આયોજકો દ્વારા કરવામાં આવેલા આયોજનોને વધાવ્યું હતું અને આ સેવા કેમ્પમાં પૂરેપૂરો સહસહકાર આપવાની વાત કરી હતી. Reporter Ravi Thakor, BN news Gujarati, Dhansura.